જે પ્રમાણે અત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર, જે પ્રમાણે ઇફકોમાં ચેરમેન બન્યા બાદ ફરી એક વખત દિલીપ સંઘાણી રાજકોટ ખાતે આવ્યા છે. તેમના સમર્થકો છે તે મોટી સંખ્યામાં એરપોર્ટ ખાતે હાજર રહ્યા. જયેશ રાદડિયાના સમર્થનમાં હવે બીજેપીના ધારાસભ્ય આવ્યા છે, એટલે કે રમેશ ટિલાળા, કે જેઓએ પોતાનું નિવેદન પણ આપ્યું છે. બીજેપીના ધારાસભ્ય રમેશ ટિલાળાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે જયેશ રાદડિયાએ કંઈ ખોટું નથી કર્યું તેવું રમેશ ટિલાળાનું નિવેદન અત્યારે સામે આવ્યું છે. એટલે ફરી એક વખત બીજેપીમાં જે પ્રમાણે બે ફાંટા સામે આવ્યા છે. રમેશ ટિલાળાએ શું કહ્યું તે સૌથી પહેલા સાંભળી લઈએ.
ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા આપણી સાથે છે. જયેશભાઈ રાદડિયાની ભવ્ય જીત ઇફકોમાં, કઈ રીતે જુઓ છો ડિરેક્ટર પદ એમનું?
ખૂબ રાજકીય સહકારી આગેવાન છે અને ડિરેક્ટર બન્યા છે, એટલે મારા એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને વધારે વધારે લોકોની ઇફકોના મારફત અને રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના મારફત સેવા કરે એવી હું શુભેચ્છા આપું છું.
જીતની પ્રક્રિયાને આપણે કઈ રીતે તમે જુઓ છો? કારણ કે જે પ્રકારે જયેશભાઈ રાદડિયાએ પાર્ટીનું મેન્ડેટ અન્ય હોવા છતાં પણ એને જીત હાંસિલ કરી.
હા, એને સૌરાષ્ટ્રના બધા જ આગેવાનોએ સહકાર આપ્યો છે અને એની જીત બની છે, તો ખૂબ સારી બાબત કહેવાય અને હું પણ એમને શુભેચ્છા આપું છું.
તમે માનો છો કે મેન્ડેટથી પર થઈને જીત હાંસિલ કરી છે, આ યોગ્ય છે?
એટલે એવું તો આમાં સહકારી ક્ષેત્રમાં નથી, હું પણ આમાં નવો છું એટલે મને બહુ એટલી બધી ખબર નથી, પણ એમાં કઈ મારી દ્રષ્ટિએ મને એમાં કઈ એવું લાગતું નથી એમ.
ખોટું નથી થયું, આપ શું માનો?
હા, ચોક્કસ ખોટું નથી થયું.
ચોક્કસથી આ હતા ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જયેશભાઈ રાદડિયાએ જે પ્રકારે જીત હાંસિલ કરી છે તેમણે કંઈ જ ખોટું નથી કર્યું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital.